સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી ભીષણ આગે ભારે હાહાકાર મચાવ્યો હતો. લગભગ ઓગણીસ કલાકની સતત જહેમત બાદ ફાયર બ્રિગેડે આગ પર સંપૂર્ણ કાબુ મેળવ્યો છે. આ ઘટનામાં બે ફાયર જવાન ગુંગળાયા હતા, જ્યારે એક માર્શલ દાઝી ગયો હતો. સારવાર માટે આ તમામને હોસ્પિટલ ખસેડાયા છે. આ કામગીરી દરમિયાન એક ફાયર ઓફિસર પડી જતા તેમને ફ્રેક્ચર પણ થયું છે. ફાયર વિભાગે પહેલા ચૌદ કલાક સુધી સતત પાણીનો મારો ચલાવ્યો હતો, ત્યારબાદ પાંચ કલાક કુલિંગ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું. હાલ પણ ત્રણ ફાયર ગાડીઓને સ્ટેન્ડ બાય પર રાખવામાં આવી છે. આગ બાદ બી બ્લોકના પાંચ, છ અને સાતમા માળની બિલ્ડિંગની સ્ટેબિલિટી ચેક કરવા એફએસએલની ટીમ સર્વે કરશે અને ત્યારબાદ નિયમ મુજબ બિલ્ડિંગને સીલ કરવામાં આવશે. ફાયર વિભાગના અધિકારીઓના જણાવ્યા પ્રમાણે આગ ભયાનક સ્વરૂપ ધારણ કરવા પાછળ કેટલાક મુખ્ય કારણો જવાબદાર છે, જેમ કે શોર્ટ સર્કિટ બાદ સમયસર વીજળી બંધ ન થતા આગ વાયરિંગ દ્વારા અન્ય ફ્લોર સુધી ઝડપથી ફેલાઈ. પોલિએસ્ટર કાપડ સળગતા ગાઢ ધુમાડો થયો, જેના કારણે ફાયર ફાઇટરો મૂળ ફાયર પોઈન્ટ સુધી સરળતાથી પહોંચી શક્યા ન હતા. પોલિએસ્ટર કાપડ પીગળી લિક્વિડ બનતું હોવાથી આગ વારંવાર સળગી ઉઠતી હતી. ફોમ અસરકારક ન રહેતા પાણીનો જ ઉપયોગ કરવો પડ્યો. આવા સ્ટ્રક્ચરો કાપડથી ભરાયેલા હોવાથી પાણી સીધું આગ સુધી પહોંચી શકતું ન હતું. આ ભારે અવરોધને કારણે ફાયર જવાનોએ અંદર સુધી પહોંચવામાં ભારે મુશ્કેલી પડી. આગના કારણે સાતમા માળ સુધી અનેક દુકાનો સંપૂર્ણ ભસ્મીભૂત થઈ ગઈ છે. આગની તીવ્ર ગરમીને કારણે લોખંડની એંગલો વળી ગઈ છે, કાપડનો જથ્થો ઓગળી ગયો છે, દુકાનોના શટરો અને મશીનો બેન્ડ થઈ ગયા છે. રોકડ રકમ, તિજોરી સહિતનો માલ બળીને ખાખ થઈ ગયો છે. વેપારીઓના જણાવ્યા મુજબ લાખો કરોડોનું નુકસાન થયું છે. માર્કેટ ત્યારે જ ફરી શરૂ થઈ શકશે જ્યારે બિલ્ડિંગનો stability report, fire N O C, electric N O C મંજૂર થશે. વેપારીઓએ તંત્રને ઝડપથી પ્રક્રિયા પૂર્ણ કરવાની વિનંતી કરી છે, જેથી તેમનો ધંધો ફરી શરૂ થઈ શકે.
ગઈકાલે જે સાત સવારે સાત ને ચૌદ કલાકે જે આગ લાગી હતી એને સાંજે પાંચ વાગે ફ્લેમ કટ કરી દેવામાં આવી હતી અને રાત્રે અઢી વાગ્યા સુધી કુલિંગની કામગીરી કરવામાં આવી હતી. રાત્રે અઢી વાગ્યા સુધીમાં સંપૂર્ણપણે આગ બુઝાવી દેવામાં આવી હતી અને હાલમાં પર છ ગાડી જેટલી સ્ટેન્ડ બાય રાખવામાં આવેલ છે.
અ, ખાસ કરીને ફાયર વિભાગ માટે કોઈ ચેલેન્જિંગ રૂટ હોય તો કે?
ચેલેન્જિંગમાં તમામ માર્કેટોની અંદર જે પેસેજનો જે ભાગ હોય છે અવર જવર માટે, એ પેસેજની અંદર સાડીઓના પોટલા મૂકી દેવામાં આવે છે, જેના કારણે અવર જવરમાં ફાયર ડિપાર્ટમેન્ટને ઘણી તકલીફ પડતી હોય છે. અને ખાસ કરીને જે માર્કેટોની અંદર માળિયા બનાવવામાં આવે છે, માળિયાની અંદર જે માલ એ લોકો સિંચે છે એમાં એક જ રસ્તો અંદર જવાનો હોય છે અને જે વેન્ટિલેશનની સુવિધા માટે બારી મૂકવામાં આવે છે એ બારીને પણ બ્લોક કરી દેવામાં આવે છે. બારીના ભાગે ગ્રીલ લગાવે છે, એંગલો લગાવે છે અને ગ્લાસ ડોરની બારી લગાવે છે અને એની પાછળના ભાગે પર સાડી સીંચી દેવામાં આવે છે, જેના કારણે ખૂબ જ તકલીફ પડતી હોય છે.
સ્મોક જે હોય છે તે બારી બારી દ્વારા બહાર નીકળતો નથી અને મેઇન જે ડોર હોય છે ત્યાંથી નીકળતો હોય છે અને ફાયર ડિપાર્ટમેન્ટને પર ફાયર ફાઇટિંગ માટે તે જ જગ્યાએથી અંદર એન્ટ્રી કરવાની હોય છે. એટલે સ્મોક સ્પીકર હોવાના કારણે બીએસએડ પહેરવા છતાં પણ અમને ખૂબ જ અંદર એન્ટ્રી કરવામાં તકલીફ પડે છે અને પ્રોપર જે જગ્યાએ આગ લાગી છે તે જગ્યાએ આપણે માળિયામાં માલ સિંચેલો હોય ને માળિયામાં આગ હોય, જ્યાં પાણી પહોંચતું નથી, જેના કારણે ખૂબ જ તકલીફ પડતી હોય છે.
આપનું નામ?
વિજયભાઈ.
વિજયભાઈ, શું બિઝનેસ છે અંદર અને કઈ રીતની દુકાન આવેલી છે, કઈ પરિસ્થિતિ?
અમારો ઓનલાઈનનો બિઝનેસ છે અને ત્રીજા માળે અમારી શોપ છે. તો અત્યારે ઓનલાઈનનું કામ છે અમારું અને અત્યારે અમારા ઓર્ડર ડેઈલીના ઓર્ડર ડિસ્પેચ કરવાના હોય, તો અત્યારે મતલબ અમને અંદર જવા દે તો અમે ઓર્ડર ચાલુ કરી શકીએ એમ, નકર બ્રીચ થાય તો અમારું એકાઉન્ટ પણ બ્લોકમાં જઈ શકે છે.
કઈ રીતનું અકાઉન્ટ છે, શું બિઝનેસ કરી રહ્યા છો, અત્યારે પરિસ્થિતિ કેવી?
અમારે ઓનલાઈનનું બિઝનેસ છે, તો અત્યારે અમને ઓનલાઈનમાં કામ માટે અમારે જે જરૂરત છે કે ભાઈ અમારા ઓર્ડર ડિસ્પેચ કરવાના હોય એ કરી શકીએ તો વધારે અમને અંદર જવા દે તો.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.